નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું કે D J I જે ડ્રોન છે એનું ફ્લાય કેવી રીતે કરી શકાય. તો સૌપ્રથમ છે આપણે ડ્રોનની અંદર છે પાવર સ્વિચ ઓન કરશું. આ રિમોટ છે, આ રિમોટની અંદર છે ડિસ્પ્લે ઓન થશે. સૌપ્રથમ ડિસ્પ્લે ઓન થાય પછી આપણે ડ્રોનની અંદર છે બેટરી લગાડશું અને પાંખડાઓ ચડાવશું. ડ્રોન છે આપ જોઈ શકો છો ઓપન થઈ રહ્યું છે અને ત્યાર પછી જીપીએસના જે પોઈન્ટ છે એને પણ સેટ કરવાના છે. જે D J I on થઈ રહ્યું છે, ચાલુ રાખજો ત્યાં સુધી આપ જોડાઈ રહેજો. અને ત્યાર પછી D J I ચાલુ થઈ જાય, ડિસ્પ્લે આવી ગઈ છે આપણી. હવે જીપીએસ આવી જાય ત્યાં સુધી છે આપણે રાહ જોવાની છે. હવે ડ્રોનનું સેટિંગ કરશું કેવી રીતે કરવું. તો સૌપ્રથમ ગિમ્બલની અંદર જે કવર છે એને આપણે ધીમેથી રિમૂવ કરવાનું છે. આ કવર છે રિમૂવ કર્યા બાદ ધીરે ધીરે નહીંતર ગિમ્બલ છે અહીંથી ભટકી શકે છે. ચલો, તો આ ગિમ્બલ છે રિમૂવ થઈ ચૂક્યું છે બંને સાઈડથી. આપણે ધીરેથી હટાવી લઈશું. હવે આપણો કેમેરો છે એ ફ્રી મૂવ થઈ જશે. ત્યાર પછી આપણે એના પાંખડા રીતે લગાડવાના છે તો એ જોઈએ. તો સૌપ્રથમ લોક જોઈ લેવાના છે. આ એક પાંખડું આપણે જોડી દીધું, હવે બીજું પાંખડું છે જોડવાનું છે. ચલો, આ બીજું પાંખડું જોડાઈ ગયું. હવે ડ્રોનને મૂવ કરશું, ત્યારબાદ ત્રીજું પાંખડું જોડશું. ખાસ ધ્યાન રાખવાનું છે, અહીંયા લોક આપેલો છે. આ લોક છે એને જોવાનો છે, જે બાજુ લોક આપ્યો છે એ બાજુ છે મુવમેન્ટ કરવાની છે. આપ જોઈ શકો છો કે લોક ખોલવા માટે અને લોક કાઢવા માટે છે આપેલું છે. તો હવે સૌ પ્રથમ છે પાછું આ સાઈડ છે આપણે છેલ્લું જે આપણું પાંખડું છે એને લગાડી દઈશું. ખાસ ચેક કરવાનું છે. ઓકે, ચલો બધા પાંખડા લાગી ગયા છે. હવે આપણી બેટરી છે એને ચડાવશું અને પછી ડ્રોન છે સ્ટાર્ટ થશે. બેટરીને છે આ રીતે ડ્રોનને પકડી અને પછી ધીમેથી પ્રેસ કરી ઇનસાઇડ કરવાનું છે અને હવે ડ્રોન સ્ટાર્ટ કરીશું. ડબલ વાર બટન પ્રેસ કરવાથી આપણું ડ્રોન સ્ટાર્ટ થશે. જોઈ શકો છો ગિમ્બલની મુવમેન્ટ, ડ્રોન સ્ટાર્ટ થઈ રહ્યું છે. હવે આપણે એને ફ્લાય મોડ તરફ, એનું સાઉન્ડ સ્ટાર્ટ થઈ ગયું છે. ચલો, તો હવે ફ્લાય કરીશું. ડ્રોનને કેવી રીતે ફ્લાય કરી શકાય એ જોઈએ. ઓકે, અહીંયા ગો ફ્લાય આપશો રિમોટમાંથી. ગો ફ્લાય એટલે જીપીએસ છે આપણને દેખાડશે. ચલો, જીપીએસ આવી રહ્યું છે. થોડી જ વારમાં જીપીએસ સેટ થઈ જાય એટલે આપણે ફ્લાય આપીશું. ચલો, જીપીએસ થઈ રહ્યો છે પાંચ, અહીંયા સાત ઉપર જાય ત્યારબાદ આપણે ફ્લાય કરી શકશું. જીપીએસ પાંચ આવી ગયો છે. હવે આપણે બે પોઈન્ટ પ્લસ થાય એટલે તરત ફ્લાય. સાત થઈ ગયું છે. ચલો, હવે ફ્લાય આપીએ. ઓકે, આપ જોઈ શકો છો ડ્રોન ફ્લાય થઈ રહ્યું છે.
ઓકે, તો આપ જોઈ શકો છો પૂરો જસદણનો નજારો. જસદણનો નજારો આપ ડ્રોન સાથે લાઈવ થઈ ગયા છો. અને આ આપણું ડ્રોન મુવમેન્ટ કરી રહ્યું છે. આજુબાજુની બધી જ ઇવેન્ટ જોઈ શકીએ છીએ. અને આ અમારી યુગ રેસિડેન્સીની અંદર આપ ડ્રોનની ફ્લાય દ્વારા છે આજુબાજુની તમામ વસ્તુ છે અને નિહાળી શકો છો. ચલો, આપણું જીપીએસ થઈ ગયું છે. ડ્રોનને થોડું આગળ લઈ જઈએ. ઓકે, ડ્રોન છે. હવે આપણે પાછું આ બાજુ આપણી તરફ લેશું. આપણે જોઈએ ડ્રોનની અંદર દેખાય છે કે નહીં. ઓકે, આપ જોઈ શકો છો અમને પણ ડ્રોનની અંદર અમારી તરફ છે ડ્રોન આવી રહ્યું છે. ચલો, હવે ડ્રોન ઉડી તો ગયું, ફ્લાય થઈ ગયું છે. હવે લેન્ડિંગ કેવી રીતે કરી શકાય એના વિશે થોડુંક જોઈએ. ચલો, આ ડ્રોન નીચે આવી રહ્યું ધીમે ધીમે. ચલો, આ બાજુ આવી રહ્યું છે. ઓકે, ડ્રોનનું લેન્ડિંગ કેવી રીતે કરી શકાય એના માટે છે સૌપ્રથમ લેફ્ટ સાઈડ લઈ લેવાનું છે અને ત્યારબાદ ધીમે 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 સ્લો લઈ અને ડ્રોનને આ રીતે પકડી રાખવાનું છે અને ત્યાર પછી આ ખૂણામાં પ્રેસ કરવાનું છે. ઓકે, બટન પ્રેસ કરી અને શટડાઉન આપી દેશો એટલે આપણું ડ્રોન ડિસ્કનેક્ટ થઈ જશે. તો મિત્રો, આપને અમારો વિડીયો કેવો લાગ્યો? જો આપને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો. નેક્સ્ટ વિડીયો સાથે અમારી સાથે જોડાઈ રહીશો. Skeducation by Suresh sir. Thank you so much.